આ આખું ગોમ પાલી ગયું બોલો, કોઈના હેતરમાં બાજરીઓ ઊભી નહીં ને મને શી ખબર એવો ભાજ્યો મળ્યો છે તે મારા હેતરમાં હજી એક બાજરીયું વાઢ્યું નહીં, એક બાજરીનો હોઠો વાઢ્યો નહીં. અમે કરવાનું હું? આખા ગામમાં આ ભાજ્યાને કોઈ વાબા હાલતું નહીં અને એનો હાથ મી પકડ્યો બોલો. અને મને કગરતો તો કે શેઠ આટલો વાર આલો, તમારું કોમ કમ્પ્લીટ થ. પણ આળસુ માણસ, આળસુ માણસ એટલે એટલો આળસુ છે ને, હમુરદી બાજરીનો હોઠો નહીં વાઢ્યો. મને મારે ભેગું થવું પડશે, હરાવવું પડશે, નકર એમના એમ રહ બધું. આ વાટતા વાટતા ચોમાસામાં પડશે ને તો એક તો પૂળાય પલળશે ને દોણાય પલળશે ને બધું પલળશે. પણ આ ઘેર કરે છે હું એ મને સમજણ પડતી નહીં.
સારું કર્યું છે તે વરહાત રહી ગયો હો. બાકી આપણે તો બધું કોમ બોમ પાલીને બેસી ગયા હો. તમારે કેટલું બાકી છે?
અમારે હજી 2 વીઘા બાકી છે.
અરે યાર ભલા આદમી, આવી રીતના બેહવાનો ટાઈમ નહીં, બેહી ના રવાય. થોડા મોના કોમું વળો અને બધું વાઢી નવરું કરવાનું કરો, નકર પલળી જશે પૂળા ને પૂળા. પછી અનાજ હું ખાહો? ટાઈમ રોટલા ખાવા કોક કરવું તો પડે કે હું ના હારો પાલીને બેહી ગયો ગોમ મારી.
તમારે
હું પાલીને બેજો છું શંકર,
આવો શેઠ, આવો આવો આ બાજુ બેહો.
આખા ગામમાં તારો સંગ કોઈ નતું કરતું ને મેં તારો સંગ કર્યો. બોલ હું કરવાનું અમે?
શેઠ ચિંતા કરશો ને, થઈ જશે.
હું થઈ જાય લે, પેલું બાજરું એમના એમ વઢાવા આવ્યું છે. શાનનો તારા ઘેર વટા મારું છું, તું દેખાતો નહીં, શું રખડું છું?
શેઠ હું હગાવાલે બહાર ગયો તો.
અલે અત્યારે હગાવાલે ના ફરવાનું હોય, બાજરી વાઢવાનો ટાઈમ આવ્યો, એ બાજરી વાઢો અને બાજરી ઠેકોણે કરો, પૂળા ઠેકોણે કરો તો બધું કમ્પ્લીટ થાય, ને કે ચોમાસામાં બધું પલળશે.
નહીં પલાળવા દઉં શેઠ. હાલ જ ટીવીમાં જો, હાલ ટીવી જોતો હતો ને તે પેલા બેન આયા હતા ને, એટલે કહેતો હતો કે 15 દાડો શેરી પર હાથ છે.
હું નહીં પલળવા દઉં. અલ્યા એ બેનની ને ભાઈની ને કોઈની વર રાખવાની નહીં, વરહાદ તો કોઈનો હગો નહીં. અને શિયા ટાઈમ વાદળો ચડાવે, શિયા ટાઈમ આવીને પડે એનું કોઈ નક્કી ના હોય.
સારું શેઠ વાડી,
મારી વાતો પણ તું તો તારું કરીને બેઠો છું, ઉપાડે ધરણ લઈ લીધો છે ને બધું કમ્પ્લીટ કરીને બેઠો છે, એટલે તને ચિંતા ના હોય. જો મારી બાજરી પલળી તો તારી ખેર નહીં, વર રાખજે.
પણ
અને આજનો દાડો છેલ્લો આલું છું, કાલ સવારે બાજરી વાઢવાનું ચાલુ થઈ જવું જોવે.
શેઠ મજૂર મળતો નહીં એટલે.
અલ્યા મજૂર છેમ ના મળે, ગમે ત્યાંથી મજૂર મળે, તમારામાં તાકાત ના હોય એટલે કોઈનો રૂપિયો ઉછીનો લઈને પાછો આલ્યો ના હોય, કોઈ મજૂર બોલાવીને કોઈને રૂપિયો મજૂરી આલી ના હોય એટલે
સારું શેઠ મેણા મારશો ને, કાલ બાજરી વઢાઈ દે. બીજું કોઈ વઢાઈએ દહ લણાઈએ દહ ભાઈ.
વઢાઈ જાય ને. અને બે દાડા મારા કોથળા ભરાઈ જોવા જોવું અને સીધા આ પૂળા ઘેર આવી જવા જોવું.
એ તો હું કશો વાંધો નહીં, પકાડી દો ભાઈ.
બે હિનારો તો જો તને ચેલેન્જ મારી કહી દઉં છું ને કે જિંદગીમાં તને વિઘોય વાપા નહીં આલું.
ના ના શેઠ એવું ના કરતા, હું વઢાઈ દઉં ભાઈ.
હારું વઢાઈ દે ચા નહીં પીવી, તું બાજરી વઢાવાનું કર.
ચા નહીં પીવી? હારું હારું વઢાઈ દઉં છું. મારું ઓળખ્યું, હું તો મોટી મોટી ફેંકો આપતો હતો કે હું પાલી ગયો છું, નોમ છે ને તેમ છે ને. શેઠ આયા તે બરોબર ના એવા બગડ્યા છે ને. એક કામ કરો, તમે કોમો વળો, તમારી જોડો.
મારે કોક કરીને આ બાજરી તો વઢાવી જ પડશે, નકર લોતા પડી જાય. ગામમાં કોઈ વીઘોય વાવવા નહીં આલે તો દોણા વગર રખ્યું. અમુક કરું તો કરું હું. હા, ના હોય ને ઈ દવા દે, ઈ કણ મેળ પડી દે. બે ચાર માણસ લાવું અને ભલે બે દાડા રોટલા ખવડાવવા પડે તો ખવડાવું, અને બે દાડા ખરો ને ટોલ ટેપો કરી અને આ બાજરી હાથ હાથ કરી વઢાઈ દેવી પડશે. દોણો ભેગા તો થવું જ પડશે, બેહવું નહીં એમ.
આ જલ્દી ભોણિયો કીધું આવે તો સારી વાત છે. તે પૂરે છે તો ઉપરાવે. અને અરે મુયા વળી દોઢેને ઘાસ વવરાય જઉં છું તે હારું છે. મારા ભેંસો લીલારો ખૂટતો નહીં, મારે તો કદી ખૂટ જ ના. જલ્દી જલ્દી વાઢવા દે, પછી મારે હું છે ઘેર જઈને હજી તો વાઢવાનું કેટલી કોમ છે. આ વળી કનો ફોન આવ્યો? ઓહો હો હો, આ તો મારા બનેવીનો ફોન છે. હેલો,
હેલો,
હા બોલો બનેવી.
એ હાળી હું કરો છો?
અરે કોઈ નહીં, હું તો ઘાસ વાઢવા આવી છું.
બસ આ જિંદગીથી તમારે તો ઘાસ વાઢવાનું ના જ્યું.
તને હું કરે, મારે શું થોડું દુઃખ છે?
પેલો ગજાળો છો જો તારે
આ શું ગોમમાં રખડતા હશી?
એ રખડેલ ને ના હોય તો ડેરો બેરો બોધો તો શું રખડા ના, આ ઘાસ ને બાસ એરો ઉપાડી લાવતો હોય, વાઢલાવતો હોય તો
આ તમે મને એક જ વરગારી છે ને.
આ રાતી રેદુ ભરવા તો ધરાઈને જોતું છે પાછું દૂધ.
અરે બનેવી, તમે જોવો ને તો કયો ટાઈમ થાય ને ખાવાનો, તને ઘેર આવશે, કશું કોમ કરતા નહીં, હું કરવાનું?
મારે કોક કરવું પડશે. હું કઉ છું, તબિયત તો સારી છે કે?
આ ઓવા હારી છે, માર બુનને હું કરીશ?
બસ તમાર બુન ને બધો મજામાં છે. અને હું કહેતો તો કીધું છે અનાજ બનાજ બાજરી બાજરી વાઈ શકે નહીં વાઈ પછી દોણા ખાવા?
હા બોલો બોલો. અરે બાજરી હમણાં કટ્ટુ વેચાતી લાઈ તાન શું અમાર તો શું જોર આવે છે, કશું વાવતા નહીં.
હે, હું વાત કરો છો? આ હું કરવાનું, કંટાળી ગયો છું આનાથી તો હું કંટાળી ગયો છું.
બોલો દોડાઈ.
હું શું કઉ છું, મને તો એની ચિંતા નહીં થતી, પણ મને તો તમારી ચિંતા થાય છે.
હા
ના હોય તો એક કામ કરો, કીધું મી વાઈ છે બાજરી, બરાબર?
શેમ? હા બોલો. હા હા બરાબર.
તે બાજરી વાઢવા આવો અને બાજરી વઢાવો, લણાવો અને બાજરી લેવડાવો અને બે કોથળા બાજરી લઈ જજો, તે આખું વર ખાવા તારે બાજરી રોટલા.
પણ મને બી મારા ભેંસોનું પછી કોણ કરે?
એ તો કરશે પેલો ઘેર ના હોય તે કોમ કરે કે એ રખડેલ ને પેલો ભોણિયો એનો બે રખડેલ રખડેલ રખડે જ એના કરતી મોકલો કે હોય કણ હોય તો હું કોમું વાળ્યો
હા તો અમે હાલ નવરા જ છે, કશું કામ કરતા નહીં.
તો પછી મોકલો. આ બાજરી વઢાઈ જાય અને આ બાજરી કઢાઈ જાય અને બે કોથળા લેતા આવું બાજરીના અનાજ ખાવા.
ના આ તો ઘેર આવો એટલે ના તો કેવું કીધું.
અને આખું વર તમને મારી યાદ આવતી રહે કે મારા બનેવીને બાજરી મોકલાઈ હતી ત્યાં રોટલા ગળવા થાય છે.
હારું હારું હારું, મોકલાવજો બાજરી તો હું એમ મોકલી
મોકલ્યો નહીં, મોકલશો કે નહીં મોકલો નક્કી કરે એટલે ખબર પડે મને.
ના ના ના, મોકલ્યો, બીજા કોઈને ના બોલાવતા બસ.
ના પાડા ને તો એ ઝઘડો કરીને મોકલજો, પણ મોકલજો ખરા, હું વાત જોઈ રહ્યો તાણે.
હા, અરે હારું હારું બનાવી હું મોકલું છું. નવરા છે, કશું નહીં કરતા ઘેર.
એ નવરા બેઠા કોકનો નખો જ કાઢી ના કરતી, ઘેર બે કોથળા બાજરી ના આવે.
મારે શું કરવાનું બોલો? આ
એ હાર મોકલો તાણ.
મેં કહી દીધું લ્યો. આ માર બનાવીને કેટલું બધું વાવશે અને હવે વાવતા જોર આવે છે બોલો. આ ઘાસ વાઢવા આવીશું તે પૂરે ટોપરા આપવું હોય ને તોય જોર આવે. શું કરવાનું? ના હોય તો હવે ખરા ને એ ભણ્યા બેન હમણાં થોડા દાડા મોકલું તે બાજરી મારે ઘેર બે ત્રણ કોથળા આવે તો ખાવા થાય મારે ખરું ને. આ બેને ગમે તે કરીને તગરવા પડશે. ઘેર તો હપુસો વાવતા નહીં, પણ ચોકન વળી અઠવાડિયે કોમ કરે તો મારે બનાવી ખરા ને બે કોથળા બાજરી આલું તો વળી મારા 12 મહિના વળી ખાવા થાય. બીજા ઘઉં તો પડે છે તો વાંધો નહીં.
પણ આ સાલ તો ગરમી બહુ પડે હે ને, એટલે બહુ કાઠું પડે છે, એટલે વહેલા ખરા ને આઈને તાર મમ્મી બેને વાઢી જવાનું ઘર.
અમે કદી ને કદી હેતમ આયા મામા, એમાંય પાછી ગરમી લાગવા માંડી. મમ્મી,
લે તું કહેતો તો મોટો ભારો કઈ નાખ્યો છે, હજી તો એક કોળિયું વાઢીને મેલ્યું છે.
આ શોખ ઊભો થઈ ગયો શીખર, વાતોનો વળો કઈ નાખ્યો છે.
કોઈ ડોશી તો નથી આવી ને એક ખેતરમાં?
હાલ ઘેરથી પાલીને પછી આવીશું.
નકર તારા જેવી કોક ડોશી આવી છે તો મેઠી મેઠી વાતો કરી છે.
એમ નહીં, મારે ઘેર થોડું કોમ હોય છે, તમને છે ખબર નહીં.
કોમ વાત સાચી છે મમ્મી, પણ મેં કીધું કે પૂરેટું થઈ ગયું છે તે એકાદું ઉપાડી આવીએ બે જણા.
તમાર બેન નહીં ધોઈ નીકળી જવું છે, બીજું શું કરવું છે? હા, કશું કોમ કરવું છે?
આમાં પૂરેટું લેવા તો આવીએ છીએ, બીજું તો હું સોણ પડીએ ઘેર બેઠા બેઠા.
કોમ લગીર બે જણા ખરા ને
આમાં તું કામ કરીને ગાલ્લો ઊંધો નાખી દી, બધી ખબર છે. અમુ ઉતા કરે યાર, હાથલા હાથલા હેર.
એ બધું કશું હારું.
મારા પંચાયતમાં કોમ છે થોડું.
એ પંચાયત તો કોમ પડી બેનો, એ પંચાયત પર રોટલા આલવા નહીં આવતી.
અલ્યા પંચાયત તો રોટલા હાલવા આવે જ છે કે?
હોભરો, માર બનેવીનો ફોન આવ્યો તો તે તમાર બે જણને ખરો ને ચોકર જવાનું છે.
કનો ફોન આવ્યો તો?
માર બનેવીનો
શંકરિયા જુઠ્ઠાનો?
હું જુઠ્ઠાનો ચોકર જવાનું છે, તમાર બાજરી વાઢવા જવાનું છે.
હું કીધું?
માર બનેવી બાજરી વાઈ છે ને તે જવાનું છે તે આપણે,
તને શરમ આવે છે કે નહીં? હું હોય કદી દાંતેરું પકડતો નહીં અને ઈકન મારા હાડું ના ઈકન જઈને દાંતેરું પકડો.
એટલે એમને નહીં જવાનું.
મારે કોઈ આબરૂ નહીં કાઢવાની ગોમમાં.
બે કોથળા બાજરી આલવાના છે, બે કોથળા, બે કોથળા 10 મણ.
કેટલી અમે એ શોથી બે કોથરા લાઈન હાલતો છે, એ ઢૂઢોમાંથી ઉપણી ખાય છે ને ભોણા.
અમે બે કોથળા કિશન બાજરી આલવાનું.
તાને કીધું છે અમે આપણે શું વાઈ
ના જવાય ભોણા, ના જવાય. ગોમમાં લોક વાતો કરે કે ગોમનો સરપંચ થઈ અને હાડુના બાજરીઓ વાટે છે, શરમ આપી જોવે.
એમ કહો કે તમને આવે છે?
એ પણ મને જોર આવે હે.
કશું જોર આવતું નહીં, અમે તો ગમે તેવું કામ હતો કરીએ.
એ આપણા કટ્ટુ કટ્ટુ લાઈન ખરા ને ખાહું, બાકી એનાય બાજરી લેવા આપણે જવું નહીં.
ના ના, નહીં જો તો રોટલો ઘેર ખાવા નહીં મરે, આ કહી દીધું તમને. ચાર દાડો જો ખાલી
ભણા મને ખરા ને સમજાઈ દીધી છે, મેઠું મેઠું બોલી મને ખબર છે.
મને કોઈ સમજાવે એવું નહીં. તમે સોના મોના વાઢવા જો તો બે,
તું મને સમજાવે છે એટલે તને તો બીજું કોઈ ના સમજાય એક.
એટલે બે કોથળા બાજરી આવે તો આપણે 100 મહિના ચાલે છે, ખબર નહીં પડતી.
અને મારે ને એના છત્રીનો ઓકરો છે ભણા, ના મેર આવે એના ઘેર મારે.
સમ ના મેર આવે?
અમે આ પાછા બે જણા બાજરી વાટશી કે લડશી કણો?
માર બોન કેવું રાખે છે તમને તો?
તારી બુન રાખે છે પણ પેલો કજાર નહીં
અને તમારે શું કરું છે? બાજરી જ વાઢવી છે. બોલો તમે બે જણા ખરા ને?
ભણા, જેનું મોઢું ના જોવું પડે
હા
જો
એનું અત્યારે જોવાનું થાય એટલે સૌ કાઠું પડે.
ના ના હોય તો અત્યારે ઉપર છે તમે બે જણા, એ તો હું ઘેર હાચવે બેસો.
ભણા નહીં મોને, નહીં મોને.
જોઈ ને કોઈ આયા ને?
હું એમ કઉ છું, હું ઈકણ આવે ને તને ગોમના ગોદરે મેલી એના ઘેર ચા પાણી કરીને હું આવતો રહ્યો. તું તાર વાઢે રહેજે ને બે કોથરા બાજરી લેતો આવજે.
હો આમ મારે કયા ચો બાજરી વાટવાની?
નહીં આવવાનું. ના ના, બે જણ રહેજો તમે તાર. એ તો હા,
આ તો કે છે તું બાજરી વાટજે, પણ હું પાછો આવ્યો મેલી.
જો ભોના બાજરી કઢાઈ ને એટલે કોથળા લઈને કોકનો સકરામ લેતા આવજો.
કશો વાંધો નહીં.
ના હોય તો ઢૂઢાય તારા હાડું વાલો કરાવીને આવશું અમે.
ના હોય નાટક કરીને મેલી હોય, પૂરેટું લેવા આયા હતા તે.
તારી મોમી ખરા ને ભણા પક્કરવાળી છે, હમણાં પાછી બાજરી વઢાવા ના જઈએ તો પાછી પિયર બિસ્તરા પર હમણાં પાછી.
હા હમણાં પાછો હોય રોટલા વગરની, એટલે બધી બાજુ દુઃખ તો સજ મામા.
અમારે ઈકણ એ ગામમાં મજૂર નહીં મળતો હોય.
હેડો ને, કોઈ વાંધો નહીં, કહી દેવાનું હાટું ટેકો કરાવવા આયા છીએ.
આ રહી એ સોમાજી આપણી બાજરી.
ઓહો, આટલી જ બાજરી?
અરે આટલી નહીં, અરે હગા આટલી નહીં, 10 વીઘા બાજરી હતી.
આટલી બાજરી તો અમે એકી દારા વાઢી નાખ્યા. હું
શંકરલાલ કોઈ ઓછું નહીં વાવતા
હા,
10 વીઘા બાજરી.
તારે. અને બધી કઢાઈને તો ઓળ કરી નાખી. આ તો ખાલી હગો માટે છે
એવું
હા, સારું કહેવાય
તારે.
એમાં સ્પેશિયલ હગો માટે વાઈ લાગ.
હગો મટાઈ વાઈ છે.
50 કોથળા તો એ પેલા ખંડમાં ભરી નાખ્યા.
હા, 50 કોથળા.
હા જીવનલાલ એર્યો ખરો ને, નજીકનો હગો આવો ને એક એક બે કોથળા આલ્યા તાના. પણ આ તો બેઠો તો અને અચાનક મગજમાં વિચાર આવી ગયો, ઓહો મારા જીવ જેવા મારા ભાઈબંધો. હા પેલો મારો હાટું તો કીધું મને બોલાવે ના બોલાવે બે નંબરની વસ્તુ છે બરોબર.
યાદ તો કરે હો.
બરોબર.
પણ હું કીધું હું થઈને નીકળ્યો હોય અને સોમોજી અને જીવનજી ભેગા થઈ જાય ને તો મારા માટે કહું જીવ આલી દી.
આપણે બોલાય કે નહીં બોલાવતા? હે શંકરલાલ, કદી હેડવા દઈએ?
એટલે મેં ખરો ને એમાં તમને બે જણા સમાચાર કર્યા.
હા, અરે તમે અમારા ગામમાં આવશો ને તો બાજરીના રોટલા હારે જ ખાઓ તમે.
જીવનલાલ આપણે ખરા ને સેવાભાવી માણસ છીએ. જો તમારે કશું કરવા નહીં, હું એકલો તો 4 પાળીઓ વાઢ્યો તો, પણ મેં કીધું ના હોય તો મહેમાનો બાજરી ખાવી હોય તો બોલાવું, 4 પાળીઓ વઢાવું, લણાવું, કઢાવું, લઈ જાવ બે કોથળા.
અમે જીવનને બે ખરા ફાસ્ટર છીએ વાઢવામાં, તમને ખબર નહીં.
અરે અમે ખરા નવરા હતા ઘેર, મેં કીધું આવું કામ મળે સારું કે.
હા જીવનલાલ ના હોય તો એક કામ કરો, પાળીઓ લઈ લઈને ચાલુ કરો. હળો
તમે તાર હેઠા ઉભા રહો, બાકી વઢાઈ જાઓ હમણાં મોડા.
હેઠો ઉભું રહેવાનું નહીં,
જીવનલાલ,
હા
મારે તમારે ખરો ને ટાઢું પાણી લેવા જવું પડશે.
કરી વાર થાય એટલે ચા લેવા જવું પડશે, કરી વાર થાય એટલે નાસ્તો લેવા જવું પડશે, પાછું રોટલોનું સેટિંગ કરવું પડશે, કારણ કે મારે ઘેરથી ખરી ને
બરોબર.
હા
હેડી નહીં એકથી બરોબર. હા, પગે વા આવે છે એટલે મારે ખરું ને ગોમમાં અટાણું લેવા જવું પડે. અને ના હોય ને તો આજે તો ચોખ્ખાજીનો શીરો બનાવું અને મગ
હા.
ઓહો,
લાવું, અને તે તાર શાંતિથી ખો, બપોરે 4 વાગ્યા સુધી ઊંઘો અને પછી કામ કરવાનું દમ કર.
અરે શંકરલાલ, તમે જો ખાલી આ પારીઓ પહેલું કરનું જાય જીવન વાત.
હારું લ્યો, આ દાંતેડો લેતો.
સોમાજી નેતું વાટજો પાછા.
હા
અરે નેતું એટલે ઘસીન કરતો એના વાગ.
અને હું તો કઉ છું હોબળો નેતું વાટો ને તો તમારે ઘેર ડોવો હોય ને હો હો પૂરા લઈ જજો. બીજું તો હું કહું, હવ બાજરીમાં બે કોથળા ગમે તેમ આખું વરખો, અડધી રાતે યાદ કરશો
હો હો પૂરા. અને બાજરી કશો વાંધો નહીં.
એ જીવનલાલ,
શંકરજી.
હા લંબી હમણાં
જો મશીન ઉપર્યો અમાર તો.
વાહ ભાઈ વાહ જીવનજી વાહ હો, તમારી તો વાત થાય એવી જ નહીં બાકી.
હમણાં તમે ગોવા પાળ્યું કે આગળ જાય છે.
અડધી રાતે ઉટકારો ખાઓ ને શંકરલાલ ને યાદ કરશો. શમ શમ કે હળો
કઈ શીરો મગ ખાધો તો શંકરલાલ નહીં.
ના, આજે કી બાજરીનો રોટલો શંકરજીનો ખાધો તો એનો ઉટકારો આવ્યો.
અને આ બાજરી આવશે ને એટલે તમે આવશે ને એટલે રોટલા ખાવા થશે.
હારું હારું, વાતો ઓછી કરો, ઉતાવળ રાખો.
અરે
ઓ શંકરલાલ, બાજરી જબરી પાકી હો.
આવ પકમ બમ તો તમારે હું વાત કરું સોમાજી, અરે બાજરી છે આવી પાકી છે ખબર છે?
ખાલી દોણો તો જો. હા,
ટાઈમ પાવાનું ને ખાતર નાખવાનું ને સોનિયું જ ખાતર નાખું પાછો હું.
ના ના બરોબર
તમે બધો હકોન બોલાવો છો તો તમારે હાડું કેમ નહીં બોલાયા?
હા સોમાજી, એની ફોન કર્યો છે બરોબર, એની તો નહીં કર્યો, મારા હાડીને સમાચાર કર્યો છે.
હા
બરોબર.
બરાબર.
આવશી ખાવી છે તો બાજરી ને કપાયા રહે. મારા હાડી કહેતો કે અમારે તો રખડેલ છે, કશું વાવતા નહીં. મેં કીધું મોકલો બે દાડા કોમ કરાવે અને બાજરી વઢાવ, ભાઈ કોથળા બાજરી લઈ જાય.
આપણા શંકરલાલ,
હું તો શું કઉ છું, એરા ના આવે ને તો એવાના ભાગનો કોથળો અમન બેવાનો અડધો અડધો આલ દેજો.
હા કશો વાંધો નહીં જીવનજી,
અમે અઠવાડિયું રહું, ચિંતા કરશો નહીં.
હો તમને
હું તો શું કહું છું, હું એના જેવો નહીં થયો એવો માણસ. હા, એની એક બાજુ રાખશે ને એક બાજુ મને ઉભો રાખશે ને.
હા, તમને બધું પલાઈને જવું બસ.
મારા હાડી ખરો ને ને નડિયાદ ગાતો હતો કે અમારે કશું કોમ ધંધો કરતા નહીં.
હા,
મેં કીધું મેકલો હતા ને હા ન હાલું છું એવી નહીં હાલ્યો.
ઓહો હો, આયુષ બહુ લોબુ લાગે છે હો. હાલ હંભારે તને લ્યો બોલાયા તા ખૂબ.
ઓહો,
સમાચાર કર્યા છે હો. આયા યુવાના જીવનમાં કોઈ દાડો કોઈ નહીં નમ્યા નહીં.
આ બીજું ઓમ કદી વકન પગ મેલ્યો
અને બે કોથળા બાજરી કીધેલી છે દોડતા આયા,
હા હા,
કયો આયા? હા,
ભલા આયા તો
લાલચુ માણસ છે.
આવો
આવો.
પણ આપણા ગામના માણસો હોય એવું નહીં લાગતું.
નહીં ઓળખતા હોય.
જીવનલાલ,
હા ગોળા,
અમે તો હવારા ના આયા છીએ
જીવનલાલ ને
બોલા કીધું આવો આવો.
ઓ આયા.
પહોંચી ના વળતા હોય તો હું કા આટલું બધું ઓતરતા હશો, વાઈન બેસી જતા હશો?
અમે તો 10 વીઘા વાઈ છે અને બધી ઠેકોણા કરી દીધી. આ તો ખાલી હગો માટે છે, હગો માટે.
સ્પેશિયલ હગો માટે
હવે વીઘો એટલા માટે જ વાવું છું.
એટલે મજૂરી આયા તમે જીવણિયા?
મોણા કેટલો હારો કે બે કોથળા બાજરી લેવાની છે, કોઈ મજૂરી નહીં આયા.
ભાઈ બનીમાં
મફતમાં તો અરે ઢૂઢોય લઈ જશે બાફા.
અરે ઢૂઢોય લઈ જાઓ.
તો
બાફા થઈ.
મારે ખરું ને રાસ્તી આવતી હોય ને એને હું તો ઢૂંઢવા નહીં, બાજરી હાલવાનો. એટલે વાતો ઓછી કરો પણ પકડો હળો અને વળી જો કોમ હળો, ઉતાવળ રાખો.
લ્યો.
હા ના તો શકલ આપણો ચાનું નાસ્તાનું બધું કરો એટલે
એ બધું હું કરું છું જીવનલાલ, પેલા બાજરી વાટવાની વર રાખો.
સારું સારું.
એક કામ કરો પણ તમે ના હોય ને તો બાજરી વાટવાનું ચાલુ કરો અને લણવાનું ચાલુ કરો, બરોબર?
આ તમે શું નાખર્યા?
હું નાસ્તો લઈને આવું છું, ઠંડુ પાણી લઈને.
હેડો હેડો, હું વળી થો.
ભણા કે 10 વીઘા વાય છે ને ઘેર તો તને કઈ કટ્ટું એ દેખાતું નથી, એ બાજરી શું જઈ?
આમ શો નશા કપ શિકાર આટલી જ આવી. હેડજો ચાલુ કરી હળો. જીવનલાલ
હા ભોણા ચાલુ કરો.
પણ આ બે મફતિયા તો કે વળગી પડ્યા છે. જીવણિયા આપણા ગામમાં બાજરી નથી લે.
તો ભાઈ ને
સોના મના ઓરી થો.
આપણા ગામમાં શું બાજરી છે કોઈને? અને અરે મફતની બે કોથળા મળવાની છે, ખાલી વઢાવાની કઢાવાની જ કરવાની થવાનું છે.
એ ભગવાન,
ભણા તારી મમ્મી ખરા ને મારું તેલ પાડી નાખશે હો.
હા હા
આમાં આટલી ઉંમરે બાજુના ગામમાં જઈને સરપંચ દાંતેરું પકડા આબરૂ કની જાય લે, કોક જોઈ જાય તો.
અત્યારે કોઈ નહીં, તમે વાટવાણ કરજો.
વાઢવાનું કરો, બાજરી ખાવા આવે છે તમારું હોય કોઈ ઓળખા નહીં કે સરપંચ બાજરી વાઢવા આવે છે, અમે કોઈને નહીં કહીએ.
કોઈ કોણ ભાવ ઓળખા છે તમોન?
જીવણિયા ગામમાં કોઈને વાત કરી છે તો ખબર છે.
અને વાયકન તો તમે હોય ના.
જો ગામમાં કોઈને વાત કરી સરપંચ બાજરી વાટવા જતા હાડું ના તો તારી મૂછો કાપી નાખ્યો.
અરે તમે તાર વાઢવાનું ચાલુ કરો, કોઈને નહીં કહીએ.
સરપંચ ને રેદું ભરવા નહીં જોતું તે? હે જીવનલાલ?
એ હાડુ જો વિચારીને બોલો નકર બાજરી પૂંછડામાં પેહી જાય.
હા
હા હા, જો કમર હું છે તમને કશું કીધું?
જોર આવે છે.
જીવનલાલ જો તો ચા નાસ્તો લેવા, પણ
હા
પાછા શું જા
બન્યું એવું ને મનિયાળીને હતું ને દૂધ બગાડી નાખ્યું.
હા હા
તે પછી કીધું ના હોય તો રવા દો. અને પાછો કીધું પેલો કાળો સા પીએ ને તો મહેમાનોનું પેટ બગડે, અને શંકરલાલ કોઈ દાડો એવું કોમ ના કરે કે એવાના ઘેર મહેમાનો ખરો ને બીમાર પડે, એટલે રવા દીધું.
કશું હતું નહીં.
કીધું ના હોય તો બપોરે ચોખાજીનો શીરો અને મગ અને ઠંડી છાશ બનાવી દેવાનો, એની તૈયારીઓ કરું તાણે.
હા એ ચાલશે. સારું સારું.
એટલે 4 પગ વાળા મને દૂધ બગાડ્યું તો કે 2 પગ વાળા?
એટલે તમારે શું કેવું થાય છે? મનિયાળું મનિયાળું જ કહેવાય, ઓળખતા નહીં.
આ માર તો હોડના દૂધ નો હશે ને તોય ચાલશે, પી લે. હું
અમુક ખરા બપોરે મારા લોકોને દૂધ લેવા જવાનું.
લોકો ચા મેલવા જાય પણ કે મને દૂધ બગાડ્યું.
એ સરપંચ ફોન કરો કે હમણાં શીરો મગ ખાવા જવાનું છે.
જીવણિયા ચા તો ચા પણ વાંકે ખાટી સાસે નહીં બાર, મને ખબર છે.
હેડજો પોલીસો.
એ શું ભાઈ, ઓય આપણે ખાવા પીવાની હોર નહીં રાખવાની, આપણે તો બે કોથળા બાજરી મફત ની આવવાની એની હોર રાખવાની છે.
હા
હા, આપડા તો ઊંધું ગાઈને વાઢવા જ મંડો.
હાવ ઓવા વાઢી લઈએ કઢાઈ લઈએ ને એટલે આ બે કોથળા બબે બબે લઈને ઘેર.
પાડ્યો પેલો જવા જોવું. આમ થોડું મને રીએ દૂધ બગાડ્યું હોય, થોડો ચા પીવાય હો. હા,
અરે નહીં પીવો ચા કે ખાવું એને, પણ બાજરીનું કોક કરીએ આપણે તો.
આ ખરો ને ઊંધો છે, હાધુનો કાયમ કાપ ખરો ને.
અરે હું આપણે શું લેવા દે, આપણે તો બાજરીથી મતલબ. અને સોમલા, આ શંકરજી કોઈ માણસ જેવો તેવો નહીં, આપણે કોફી લાઈન પૈ દે એવો છે.
હા, ના યાર, નહીં કાઢ નાખે એવો, કાઢી નાખે એવો માણસ નહીં, મને ખબર છે યાર, હારી ગોરી ઓળખું.
આ મહેમાનો ઓલે બાજરી વાઈ સારું ના કહેવાય?
મળી ના
આવું કોઈ વિચારે?
તાને
તાણ પછી
એ પોણા આ પ્રકરણ જોડ નહીં મારવું, જોર મારવાવાળા તો બાજુમાં છે, આપો તો ખાલી ટેલું જ કાઢ.
હા, કશો વાંધો નહીં, વાઢો ને તમે તાર.
આપડે ખરા ને જીવણીઓને ત્રણ પાડીઓ વાઢે એટલે આપણે અડધું જ વાઢવાનું. અમે બે કોથરા ઓને હાલવાના છે, બે કોથરા આપણો ને હાલવા. આપણે હું કામ મળી જવું છે?
હા, ચાલુ રાખો. એમને કોઈ બાજરી હાલે? બાજરી હાલે કોઈ?
વાહ જીવણ વાહ, જબર વાઢો હો તમે તો.
અરે સરપંચ, હમણાં પાડ્યું પોકી જાય પેલું.
જીવનલાલ એવાની વાત નહીં થાય. જો કોમ કરી કે
જીવણિયાની તો પાથરે વાતો થતી કે જીવણિયા જેવું તો કોમ કોઈ ના કરીએ કે ભણા
કાયમિક થી જીવનલાલ નું દાંતેડું ખરું,
જોને મશીન હેડ્યું.
કમ્પ્લીટ કોમ કાજ છે.
આ જો હમણાં પોકી જાય પાડ્યું.
ભણા અરે હેતરમાંથી બાજરી કેટલી થાય એવી લાગત તને કે છે.
આમાં કેટલી થઈ થઈને થાય.
મને તો એવું લાગે છે આ જીવરો ખાઈ ગયો છે ને મોય મોય તો આ છે બાજરી એમાં એકાય દોણો દેખાય છે તને.
આ બધો બાદરી આવો હોત તો સારું હતું.
અરે ખરું ગામમાં પંચાયત કરવા રહ્યો છે, એમાં વાયકણ હોલા ખાઈ ગયા છે.
આ જીવડો બાજરી ખાઈ ગયો.
એટલે મને તો એવું લાગે છે અરે બબે કોથરા હાલશે ને તો એને ઘેર હું ઢૂંઢવા લઈ જા.
આમાં ઢૂઢો લઈ જવાય તો ઢૂઢો લઈ જવાય, પણ આયા છે તો આપણે તો વાટો બાજરી વાટો.
પણ પેલા કોથરા આપડા બે ભરી દેવાના, રિક્ષા કરીને ઊંબો જવાન ઉતા કરો.
પછી જીવણ લેવી એટલે હવે બાજરી. જીવનલાલ ઝડપ કરજો જીવનલાલ.
અરે સરપંચ, ઉતાર કર્યો જલ્દી. હા હા બોલા.
આ શંકરજીને કીધું તું તે શિકાર મજૂર આયો કે ના આયો ચેક તો કરવું પડશે ને, કે હોવાનું કોઈ ઠેકવાનું નહીં.
એ ઝડપ કરો, ઝડપ કરો જલ્દી.
ઓહો હો હો હો, મજૂર તો વીઆઈપી દેખાય છે ને, ધોળા ધોતિયા વાળા ને પાઘડીયા વાળા ને ધોળા શર્ટ વાળો ને, આવો મજૂર વળી શોથી લાયા રે પાછા.
ટોપી વાળું આવે છે હો.
કોણ આવ્યું?
ચાલ કાકા,
એ દાંતીરું પીણી પડી લેતા હો, વઢવા આવ્યો તો.
મને લાગે આયા વાઢવા જાય. આ તો આખા ગામમાં ઉતરું આલ્યું છે હાડુને તો.
ઓવા
એ શું કીધું?
દાંતીરું પીણી પડી લેતા હો.
એટલે કોને કીધું?
તમને
શરમ.
બેરા તો નહીં જીવણ, કોનમાં કે કોનમાં?
એ કાકા, મજૂરી આયા હોય ને તો સોના મોના મજૂરી કરો.
એ કાકા જોઈ વિચારીને બોલજો ને કે ટોપી ફેવરી નાખજો, કોઈ આ ગામના નહીં તે દબાઈ પડ્યા રહીએ, ઉલાડી મેલીને જતા રહું હવે.
એ કાકા, તમે મજૂરી આયા હોય ને તો સોના મોના બાજરી વાઢો કે યાર, મને હું કા ખોટો હેરાન કરો છો?
એટલે તમને અમે મજૂર દેખાઈએ છીએ? મજૂર નહીં, આ તો અમારા હગા છે ને એટલે ટેકો કરવા આવ્યા છીએ.
આ તો ટેકો કરાવવા આયા તો ટેકો કરાવો, હું શું ના પાડું છું?
એટલે તમે કોણ છો?
એટલે મારે તમને ઓળખાણ આલવી પડશે.
વાઢવા આવ્યો છો? હાલવી જ પડે કે વાઢવા આવ્યો તો દાંતીરું પીણી પડ્યું છે.
પડ્યું છે પેને હેઠા
મારા દાંતેડું પકડવાની જરૂર નહીં, હું આ હેતરનો ધણી છું, અડધા ભાગે વાઢવા આલ્યું છે.
તમે માલિક છો એમ?
હા, અને વાઢવા નહીં, વાબા અડધા ભાગે આલી છે મારી જમીન.
હા,
અને આ ધણીને જેને વાબા આલ્યું છે ને એક નંબરનો આળસુ માણસ છે.
અરે યાર 800 નહીં, 10 વીઘા બાજરી લઈ લીધી, 50 કોથળા તો મોડી મિલા ઘેર.
ઘરમાં મોડી દીધા યાર
કોને કીધું?
આ ઓન હાડું ને.
શંકરજી.
શંકરજી, તમારા હાથું થોય.
ઓવા
એક નંબરનો આળસુ માણસ છે આખા ગામમાં, અને કોઈ વાબા નહીં હાલતું.
હા,
એક વીઘો તો વીઘો કયો, એક પાડ્યો એ અને વાબા ના હાલે. આ તો હું ભૂંડો છું તો અને વાબા આલ્યું 2 વીઘા અને મોય સાર લઈ લાવ્યો. જુઓ તમે, કશું સાર છે? સો માઇન્ડ પડ્યું છે. આ તો હું કાલે બગડ્યો ને એટલે તમને બોલાયા છે વાઢવા, બાકી વનાઈ તો કોઈ મજૂરી આવે એવું એ નહીં. બોલો, મજૂરી એટલે મને જેના પૈસા લીધા છે વળીને આલ્યા નહીં હોય અને મજૂર બોલાય છે ને ઓને રૂપિયા આલ્યા નહીં, એટલે વનાઈ કોણ વાઢવા આવે?
ગામમાં નોમ હારું છે હો.
અને નોમ એટલે જોરદાર છે. અને આ બાજરીમાં તો ખરા ને તમારા હગો કશું ભાળે એવા નહીં, કિલો બાજરી એ નહીં ભાળે, કઈ એક પૂળો ભાળે એવું નહીં.
હા હે જીવન
શું છે ખબર છે? આ બાજરીનો ખર્ચો બરચો બધું મી કર્યું અને બીજું એક વીઘા હતા ને કપા વાવવા આલ્યા હતા, અને આ બે વીઘામાં તો 40,000 ઉપર લઈને બેઠા છે. અને એક વસ્તુ હોભળી લ્યો, ઓમાંથી ખરા ને ઢૂઢોય તમારા આડું ભાળે એવું નહીં, કારણ કે ઢૂઢોય બાફા હું લઈ જવાનો છું, કશું હાલવાનું નહીં. એટલે ચિંતા કર્યા વગર તમે વાઢો અને હું જઉં છું. હું કીધું વઢાઈ દે.
હાર હાર જજો.
જીવન ઉતાર કરો હરા.
અને આયા આટલું સુખ શાંતિ પાર પાડી આલો. તમે હગા હોય તો ભલે, પણ આટલું વઢાઈ દો એટલે મારે ગંગા નાઈ નાખું.
ના ના વધાઈ
હેડો.
હારું હારું, કશો વાંધો નહીં, વાટી દેવું.
જાઉં, અમે બધું પટાઈ દઈએ.
ઓવા
જીવન હજી થોડી ઝડપ કરો ના હોય તો બબે પાડીઓ પડી જાય.
આ શંકરિયો એક નંબરનો લુખ્ખો.
લેજો પાણી પીતો આવ.
મને તો ભણા શાનની ખબર છે. અરે ખરો ને આપણને બનાવી ગયો બનાવી ગયો, આ તો સારું થયું. અરે આ જમીન વાળા તે બચી ગયા, નકામરા કલાક પછી આવે તો જીવણી અડધું હેતર પાડી દીધું હોત.
અરે લણાઈ જો તમને
પટેલ લેજો,
જીવન કોથરા લાવ્યો છે બે,
હું કોથરા લાવવા મેં કીધું અહીંથી હાલવાના છે કોથરા.
ના હોય તો બાજરીઓ ભરી લે હજી સુધી.
પણ સરપંચ અમને ફોન કર્યો તો કે સોમભાઈ એવું કરવા છે, હું ગોય નહીં કે ના તો
આ એક નંબરનો જુઠ્ઠો છે. મારા હાડું તું ઓળખે ને એના કરતા હું વધારે ઓળખું છું. એટલે કેટલો પાણી છે ને બધી મને ખબર છે. આ જોક મન્યારો દૂધ બગાડ્યો એમ કરી ચામાં અરે બકાઈ ગયો.
મને કે બે કોઠડા બાજરી લઈ જજો.
અને આ બે કોથરા બાજરી હનો આલા ભૂણા આ એના ઢૂઢો ભાગમાં આવી એવા નહીં ને
સરપંચ વાઢવા હે દે
વાટવા નહીં હેડે. અરે આવે ને એટલે દાંતેરું હાથમાં પકડાય ભણે, આપણે કહેવા રહું નહીં.
લેજો પાણી પીતો આવ, પાણી પીતો.
તાપા
સારું કર્યું તે આ સોમાજીને જીવનલાલને મારા હાટુને ફોન કર્યો. આ તો ના આવત પાછો, પણ પેલો રહ્યો ને મારા હાડી હાઈકોર્ટ ઈવન ફોન કર્યો ને એટલે એવો તગડી મિલ્યો ને કર્યો અને બધા ભેગા થઈ ગયા છે ને તે હાથ હાથ કરી બાજરી વઠાઈ જાય ને તો પેલો શેઠ ખરો ને પોર આવતો વીઘો વાબા હાલે, ને કે જો બાજરી નહીં વાઢું ને તો હપુચું વાબા નહીં હાલે. મારા ઓછા બધા ભેગા થઈને ઊભા થઈને વાતો કરે છે. એ
જીવન બાજરી ખરા હારી ઘંટી લઈને જજે, નકર મોટું મોટું દરી નાલશે પાછો.
અમુ હું લઈ જાય બાજરી હોય તો ઢૂઢોય ભારાયો નહીં. શંકરિયો શું કરવાનું?
જેથી કપા ખાવા આવી પણ ઊંધ મેલીને જા.
એ એ સોમાજી, તમારે તો કોઈ બુદ્ધિ જેવું શકે નહીં અને
આયો આયો.
ના.
તમે હાટું શરમ આવે છે કે નહીં આવતી? કોઈ કોમ કરવા આવ્યા છો કે વાતો કરવા આવ્યા છો? પેલી શીરો બીરો બનાવીને તૈયાર કરીને મેલી દીધું છે, હજી તો હજી પાળ્યું એ હલાવ્યું નહીં.
શરમ તો તને આપી દો, તારો શીરો પહેરી ગયો પૂંછડામાં.
એ હગા
અમારો શીરો કાઢી નાખવાનું કર્યું હે ને,
હાટું મોટું સંભાળીને વાત કરો. એક તો બાજરી હાલવાની, પાછી દમદાટી ખંભાની મારે તમારી.
તારો તો ઢૂઢોય નહીં લેવો, નકર ઢૂઢોય ખાઈ જાય ગો.
એ શંકરજી,
જીવનલાલ વર રાખજો, તમે લોકોના વાદે રહો ને સોમોજી બે બે જણા તો ભૂસે મરશો. હવે
તમે તો એક નંબરના જુઠ્ઠા છો
ઓકલા દાંતેરો
હાલ દેજો, હાલ દો.
યાર. હા તમે તો જુઠ્ઠા છો એક નંબરના.
શું કર્યું મી? આ ચા ના મેળ પડે તે ના લાયો, એમાં વળી પણ રોટલા ખવડાવવા ના પાડી મી તમને.
આટલું જુઠ્ઠું બોલવાનું.
આમ કહેતો તો કે મારા ઘરની જમીનમાં બાજરી વાઈ છે. હાલ તો પેલા હેતર વાળા આવી જે ઈ અમે તો શંકરજીને ઢૂઢોય ભાગમાં આવી એવું નહીં રહ્યા.
લે દાતીરું.
કોણ આવ્યું તું?
આ હેતરના માલિક બકાઈ નીમ કે બાજરી વઢાવી છે.
આ હેતરનો માલિક તો હું જ છું, કોઈક બીજો હશે.
સોનો મોનો માલિક હોય તો વાઢવાનું કર. આઈ જાય તો કે
અને 10 વીઘા શોકન વાઈ છે.
જો
મફતમાં બાજરી વઢાવા.
અને કે આવજો બને કોથળા બાજરી આલજો.
નહીં લેવી બાજરી.
એ શોમાજી,
અમે તારા ભાગમાં ઢૂઢું આવે એવું નહીં, બાજરી હું આલતો છે અમને.
જીવનજી, હું તો કઉ છું દહીણું કરવા જેટલી એ લઈ જજો, પણ વઢાવતા તો આયા છો ને આયા છો.
તમે તાર જીવડાન નાખી દેજો.
આ શેઠે બુદ્ધિ વગરના નહીં, એક તો નેટ નેટ છટકો ગોઠવી ગોઠવી અને કગરી કગરી લાવ્યો તો અમે પેલો તો ખરો ને મારી આબરૂની પથારી ફરવી નાખશે. આમ શું કરવાનું? ના હોય તો કોક કરવા દે, જાતે જ હાથે મંડવા દે વાટવા, નકર નહીં ભલી વાર આવે.